તો કાંતિ અમૃતિયા બાદ વધુ એક ધારાસભ્યનો ગોપાલ ઇટાલિયાને પડકાર અને આ તરફ વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ ઇટાલિયાને પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતી બતાવે તો હું રાજીનામું આપીશ અને ઇટાલિયા ચૂંટણી જીતે તો વાંકાનેર બેઠકથી હું રાજીનામું આપીશ. અને હાલ Morbi અને વિસાવદરના ધારાસભ્ય એકબીજાને આ પડકાર આપી ચૂક્યા છે. તે વચ્ચે હવે જીતુ સોમાણી પણ મેદાને આવ્યા અને તેમણે પણ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંક્યો છે.
ચૂંટણીમાં ખ્યાલ આવી જશે, બરોબરીના ખેલ થશે. જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે અને વકીલ છે, પણ સામે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય, અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે. ગોપાલભાઈ જ્યારે હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વિશે જે અભદ્ર ઉચ્ચારણો જે કરી રહ્યા છે એ તેમને શોભતા નથી.